આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો.
હા, બોલો.
હલો સાહેબ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ નવ બધી.
હા સાહેબ, આપણે જીવન સાથી નો આપમાં તમે આવે છે
હમ હમ હમ
યુટ્યુબમાં, એ ચાલુ કર્યું છે?
હમ હમ
હા, હું જેતપુર તાલુકામાંથી બોલું છું, નથુભાઈ રાઠોડ.
હમ હમ. નથુભાઈ રાઠોડ, હા બરોબર, નથુભાઈ.
હા, આપણે તો ફોનમાં ઘણી વખત મળ્યા છે.
હા, મળ્યા છે.
હા, ઓલા રાકેશભાઈ એને વાત, અરે વાત નહોતી ત્યારે મેં તમને ફોન નતો કર્યો
હમ હમ.
કંઈક?
રાકેશભાઈ.
રાકેશભાઈ પેલા તબેલાનું નહોતા વાત કરતા, એક વિડીયો આવ્યો હતો ને પછી મેં એમની હારે મુલાકાત કરી.
હા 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 હા, બોલો બોલો, શું હતું?
હા, એટલે એમાં મારે ત્રણ દીકરા છે. બે દીકરાનું કામ થઈ ગયું છે. મોટા દીકરાનું બાઈકનું હતું, છૂટું થઈ ગયું, પણ હવે એ જીવનસાથીમાં જોડાય શકાય કે કેમ?
હમ હમ હમ. એટલે હમ.
દીકરી મળી ભલે ભાઈ, આમ મોટો દીકરો છે તો બે નાના છે.
કેવડી ઉંમર? કેવડી ઉંમર
ઉંમર તો 28 વર્ષ છે લગભગ, 28 29 જેવું, કારણ કે
છે? એ કઈ વધારે ન કહેવાય કઈ.
હા, એટલે એના એના
હમ. શું નામ છે એનું?
એનું નામ છે પ્રવીણ,
આખું નામ પ્રવીણ?
પ્રવીણ નથુભાઈ રાઠોડ.
ઠેક ઠેક. અને ક્યારે કામ થયું હતું?
હે,
ક્યારે એના લગ્ન ક્યારે થયા?
હા, એને તો 5 વર્ષ થઈ ગયા અને છૂટું થઈ ગયું એને 2 વર્ષ થઈ ગયા.
કેમ, હું કામ છૂટું થયું?
ભાઈને નહોતું રહેવું.
અચ્છા, રહેવું જ નહોતું.
હા હા, એમાં એવું છે સાહેબ, આપણે ઘરની ખેતી, ખેતીમાં કામ કરવું પડે તો અત્યારની બાઈઓને પછી થોડુંક તકલીફ પડે.
ઠેક. હમ હમ. હા, ગમતું હતું નથી, આ સાચી વાત છે. હમ
અને હું તો ખેતી છે એક વ્યવસાય સારો કહેવાય. મારે 22 વીઘા જમીન છે.
હમ
એટલે રાકેશભાઈનો જે આપની હારે જે વિડીયો આવ્યો હતો, એટલે મેં એના નંબરે લઈને એને ફોન કર્યો. મેં કીધું તબેલો કરો, પણ એમાં ન સેટિંગ થયું તબેલાનું. એટલે
હમ હમ
આપણે ખેતી કરીએ છીએ.
હમ
ને અમે મારે ગામડે ખેતી છે, જેતપુર તાલુકાનું ગામ છે મેવાસા.
હમ હમ
મેવાસા ગામે જમીન, ખેતી જમીન આવેલી છે.
હમ
હું અત્યારે જેતપુર છું, એટલે ત્યાંથી 15 કિલોમીટર થાય જેતપુર.
હમ.
એટલે અપડાઉન અહીંથી જઈને આવે, અહીંયા રહેવાનું છે.
બરાબર. દીકરો શું કરે છે?
મારા ભેગું કામ જ કરે.
ખેતીનું કામ જ કરે છે એમ ને?
હા, ખેતી અને
બધા ભેગા જ છે?
ના ના, જે એનાથી નાનો છે એ રાજકોટ છે, એ
હમ.
ડૉક્ટરનું કામ કરે છે.
હમ હમ. એમાં કામ કરે?
નર્સિંગ હોમ કરાવેલું છે ને, એટલે એ ત્યાં એના ઘરનું મકાન છે ને એમાં નોકરી કરે છે પ્રાઇવેટ દવાખાનામાં.
હમ હમ હમ. એનો શું પગાર છે?
એનો તો પગાર સારો છે, એને 20,000 છે પગાર.
છે કે એ જુદો જ છે એમ ને?
એ તો ત્યાં એનું પોતાનું ચલાવે છે.
બીજો બીજો
બીજો ભેગો છે એ,
એટલે બે જ છે એમ ને?
બે ત્રણ દીકરા છે, નાનો ભેગો છે.
હા, એટલે હા, તો એની વાત કરું, એ શું કરે છે?
એ મને ખેતીમાં મદદ કરીને આ કરીએ કામમાં ને એવું બધું છૂટક કામ કરે.
હમ હમ. હા. મકાન છે તમારા ઘરના?
હા, ઘરના ત્યાં મકાન મેવાસામાં છે, પણ હવે ત્યાં નથી રહેતા, અમે અહીંયા જ રહીએ છીએ. અહીંયા મકાન વાડીએ બનાવવાના છે. ઘરના તો અત્યારે લેવાના છે, પણ ભાડો ભરી છે, અત્યારે મકાન ઘરનું નથી.
એટલે ભાડે રહ્યો છો અત્યારે?
હા, અત્યારે ભાડે.
હમ હમ. કયા વિસ્તારમાં?
હા, એ દાસી જીવન પર કહેવાય, નવાગઢ વિસ્તારમાં રહે.
હમ હમ. હા, બરાબર.
એટલે ખેતી કામ ને સાથે બીજો ધંધો હોય હોય ને જેતપુરમાં, એટલે આમ સારું એમ નવાગઢ જેતપુરમાં
હમ હમ.
આપણે સેન્ટિંગ કામ છે, કડિયા કામ છે, એવું બધું હાલતું.
કેટલી આવક હશે મહિનાની?
એટલે આપણે મહિનાની સાહેબ ન હોય, ખેતીમાં તો ઓમ હોય ને આપણે જે.
નહીં, કડિયા નહીં, બીજી બીજી જે કામગીરી કરો છો તમે ત્રણેય બાપ દીકરો, એમાં કેટલી આવક થાય?
ના, હું તો ખેતી કામ, હું તો અમે બાપ દીકરો શ્રી કામમાં જોઈએ.
કેટલી આવક થાય વર્ષની?
વર્ષનું તો સાહેબ એવું છે કે લાખ, 1.5 લાખ, 2 લાખ જેવી આવક થાય ખેતીની.
હમ. એમાં કેટલા પરિવારમાં કેટલા સભ્યો?
પરિવારમાં બસ 4 ને 5 સભ્ય છે, છોકરાઓ હતા.
હમ. પાંચ સભ્યનું 8,000માં કેવી રીતે પૂરું થાય? 8,000ની આવક થઈ મહિનાની.
અને ભાઈ જો આ એ પછી છૂટક મજૂરી કામ કરતા હોય ને કડિયા કામ.
તો હું તમને એ તો પૂછું છું કેટલી આવક છે, તમે કહો કે ના, ખેતીનું જ ખેતીનું જ.
હા, એ આવક ને આમ અંદાજ ન હોય ને કઈ.
હમ. અંદાજ ન હોય તો ઘરનું કેમ હાલે એમ હું એમ કહું છું. અંદાજિત તો હોય ને.
એટલે ઈ
હા.
અંદાજે તો એને વધારાની આવક આપણે છોકરાઓને ગણીએ તો એ તો મહિનાની 10,000 જેવી ગણાય એમ.
હમ બરાબર.
10-12 હજાર થાય, વધીને 15,000 થાય.
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર ને?
હા
તો છોકરાનો ફોટો બોટો મોકલો.
હા, એટલે આ નંબર ઉપર સાહેબ વોટ્સઅપ કરો ને તો વોટ્સઅપમાં ફોટો મોકલી દો.
આ નંબર પર છે ને? એટલે આ નંબર છે ને, વોટ્સએપ નંબર છે ને તમારો?
ના, આ જે છોકરાને મેં વાત કરી ને એનો ફોન છે, એના નંબર છે. અને મારા છે 8511020131માં.
આમાં વોટ્સએપ નથી?
ના, વોટ્સએપ આમાં જ આવશે, પણ મારા નંબરનો છે વોટ્સએપ એટલે.
હજી તમે એકને આ તમે જે વાત કરો છો એ નંબરમાં વોટ્સએપ છે?
ના, એમાં નથી.
તો કેવી રીતે ભેગું થાય?
એટલે એમાં જે આ નંબર ઉપર જે વાત કરું છું ને સાહેબ,
હા,
એ નંબરનો વોટ્સએપ મેં નથી રાખ્યો, મેં મારા નંબરનો વોટ્સએપ રાખેલો છે.
તો નો ભેગું થાય. જે નંબરથી વાત કરો ને એમાં વોટ્સએપ હોવું જોઈએ અને એમાં જ તમારો ફોટો મોકલવાનો હોય તો ભેગું થાય.
હા, ફોટો તો આમાં જ આવશે આ નંબર ઉપર વોટ્સઅપમાં, પણ વોટ્સઅપમાં નંબર મારા નાખેલા છે જે 851196 વાળા.
મોકલો, હાલો ને ફોટો મોકલો, કાંઈ વાંધો નહીં.
હા, તો આ નંબર ઉપર ફોટો આ નંબર ઉપર મોકલું તમને તમારા નંબર.
હમ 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 હમ.
હા હા, કાંઈ
હા હા, ભલે ભલે.
હા, જય ભીમ, નમો.
હા, જય ભીમ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.